Keshod Sarvodaya Seva Trust દ્વારા દિવાળી તહેવાર નિમિત્તે નિઃશુલ્ક મીઠાઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા કેશોદ શહેરમાં અનેક વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જેમાં રોજે રોજ સરકારી હોસ્પિટલમાં જરૂરિયાતમંદ લોકોને કાયમી ટિફિન પહોંચાડવામાં આવે છે, દર્દીઓ માટે દવાની વ્યવસ્થા કરવામાં આવે છે, તેમજ જરૂરિયાતમંદ પરિવારોને તહેવાર નિમિત્તે મીઠાઈ, ફરસાણ વગેરે સામગ્રી પહોંચાડવામાં આવે છે. સંસ્થાના પ્રમુખ નિલેશ રાબેરુના જણાવ્યા મુજબ, આજે કેશોદના જરૂરિયાતમંદ પરિવારોને એકસો સિત્તેર જેટલી કીટ, જેમાં લોટ, સિંગતેલ, ખાંડ, બિસ્કીટ, ચોકલેટ, ચવાણું, સેવ, મમરા, ચણા, મીઠાઈ બોક્સ, ગાંઠિયા, ટોસ, પટ્ટી ચા, ખાજલી, ચટણી, બાજરો, ફટાકડા, દીવડા વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
નમસ્તે. કેશોદ શહેરમાં ત્રણ દિવસથી આ છેલ્લા સર્વોદય સેવા ટ્રસ્ટ દ્વારા દીપાવલીના દર વર્ષની જેમ આ વર્ષે પણ એકસો ને બોતેર આર્થિક નબળા પરિવારોને મદદ કરેલી છે અને દર વર્ષની જેમ આ વખતે પણ ત્રેવીસ જેટલી આઈટમો આપવામાં આવેલી છે. અને દરેક દાતાશ્રીઓ, જેમાં મુખ્ય દાતાશ્રી પિયુષભાઈ કોટેચા, સંદીપભાઈ કોટેચા રાજકોટવાળા, કિશોરભાઈ ચત્રભુજભાઈ ગગડા દુબઈવાળા, તેમજ નિલેશભાઈ મોદી યુએસએ અને તેમજ મયુરભાઈ પટેલ રાજકોટના દાતાશ્રી તરફથી અમને બહુ મોટું અનુદાન મળ્યું છે, જેથી આ કાર્ય અમે પૂરું કરી શક્યા છીએ. અને જે કોઈ દાતાશ્રી હોય, નાની મોટી રકમ પણ આ ફંડમાં આપી અને આવા નવા નાના પરિવારોને મદદરૂપ થયા છે, તે સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. અને અમારી કાયમી સેવા કેશોદ શહેરમાં ત્રણસો ને પાસઠ દિવસ ટિફિનની વ્યવસ્થા ગરીબ દર્દીઓને આપવામાં આવે છે, તો એ પણ સેવાનો જો કોઈ એવા દર્દીઓ હોય તો કાયમી માટે લાભ મળે છે. જય હિન્દ, જય ભારત.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.